નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતની બજારમાં. ખેડૂત મિત્રો, આજે આપણે આ વિડીયોમાં ડુંગળીના ભાવ અને તેને લઈને આવેલા એક મોટા સમાચાર અંગેની વાત કરીશું. તો મિત્રો, વિડીયાને છેલ્લે સુધી જરૂર જોતા રહેજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયો પસંદ આવે તો વિડીયાને એક લાઇક તમારી જરૂર કરી દેજો. તો મિત્રો, આજના તાજા ડુંગળીના સમાચાર વિશે જો વાત કરીએ તો મિત્રો, એક સમયે ગરીબોની કસ્તુરી ગણાતી ડુંગળી આજે ગુજરાતના અન્નદાતાઓને રડાવી રહી છે. ભાવનગર જિલ્લો જે ડુંગળીના વાવેતરમાં મોખરે માનવામાં આવે છે, ભાવનગરના ખેડૂતોની રાત દિવસની મહેનત એળે ગઈ હોય તેવું જણાઈ રહ્યું છે. મહુવા માર્કેટ યાર્ડમાં ડુંગળીના મબલક પાક છતાં ખેડૂતોને પ્રતિ કિલો માત્ર ત્રણથી પાંચ રૂપિયા ભાવ મળી રહ્યો છે. આ કિંમત સામાન્ય વડાપાવ કરતાં પણ ચાર ગણી ઓછી છે. મિત્રો, ખેડૂતોના જણાવ્યા અનુસાર એક વીઘા ડુંગળીનું વાવેતર કરવા માટે આશરે પાંત્રીસ હજાર રૂપિયાથી ચાલીસ હજાર રૂપિયાનો ખર્ચો થાય છે. જોકે મિત્રો, કમોસમી વરસાદના કારણે આ વર્ષે ઉત્પાદન ઘટીને વીઘે માત્ર દસથી પંદર મણ ડુંગળીનું થઈ ગયું છે. હાલમાં મિત્રો, ખેડૂતોને એક મણ ડુંગળીનો ભાવ સિત્તેરથી સો રૂપિયા મળી રહ્યો છે. જો મહત્તમ પચાસ મણ ઉત્પાદન અને સો રૂપિયાનો ભાવ ગણીએ તો ખેડૂતોને વીઘે માત્ર પાંચ હજાર રૂપિયા મળી રહ્યા છે. એટલે કે ચાલીસ હજાર રૂપિયાના ખર્ચોની સામે માત્ર પાંચ હજાર રૂપિયાની આવક મળી રહી છે. એટલે કે મિત્રો, ખેડૂતોને એક વીઘામાં પાંત્રીસ હજાર રૂપિયા જેટલું નુકસાન સહન કરવાનો વારો આવ્યો છે. ખેડૂતોની માંગ છે કે જો તેમને એક મણ ડુંગળીનો ભાવ આઠસો રૂપિયા મળે તો તેમને મૂળ ખર્ચો નીકળી શકે. હાલની સ્થિતિમાં તો ખેડૂતોને માથે હાથ દઈને રોવાનો વારો આવ્યો છે. મિત્રો, આ આર્થિક સંકટ વચ્ચે ખેડૂતો સરકાર પાસે તાત્કાલિક સહાય અને યોગ્ય ટેકાના ભાવની માંગ કરી રહ્યા છે. ખેડૂતોની મહેનતનું મૂલ્ય તેમને મળવું અનિવાર્ય છે. તો આભાર મિત્રો, આજે આપણે ડુંગળીના કેટલાક મહત્ત્વના સમાચારોની વાત કરી. વિડીયો તમને અવશ્ય પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવે તો વિડીયાને લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.